તો વિક્રમભાઈ ઠાકોરને તો ઠાકોર સમાજનો એકો કહેવાય. શંકરભાઈ ચૌધરીને મારી રજૂઆત છે, ભગવાન જેવા રૂપ કહેવાય. કેમ કહેવાય કે આપણા નેતા છે ને એના ગીજામાં વેસું છે, તો આજે 30 કિલોમીટર ઘાસચારો નથી આપી આવ્યા. તમે આ લોન માફ કરી નાખો. અને પેલા 300 કિલોમીટર આપે છે તો એ ઠાકોર સમાજના આગેવાનને ગુજરાતના ટોપ લેવલમાં હીરાને મારે અભિનંદન ના અપાય તો શું બીજું કરાય? અને પબ્લિકને સમજી જવું જોઈએ. 27ની અંદર વિક્રમભાઈ ઠાકોર હોય, ટિકિટ લઈને આવે ગમે તે પક્ષે, એમને વિજય બનાવવા જોઈએ એવી મારી વિનંતી છે. હું એક દરબાર સમાજમાંથી આવું છું. તો આજે 20 દિવસ થઈ ગયા. આપણે અંદાજે 8 તારીખે ભાભર, સુઈગામ, વાવ અને થરાદ એટલો વરસાદ પડ્યો ને એટલો વરસાદ પડ્યો ને કે એની કોઈ સીમા નહીં. એની પાસે વરસાદ પછી કોઈ ત્યાં મુખ્યમંત્રી આવ્યા, ગુજરાતના અધ્યક્ષ પણ ત્યાં આવ્યા, બલવંતજી રાજપૂતજી મંત્રી છે એ પણ આવ્યા. હરેક લોકોની વિઝિટ કરીને મોટી મોટી સંસ્થાએ પણ મદદ કરી. સરકારે હવે કોઈ મને મદદ જેવું દેખાતું નથી. કોઈ ખેડૂતે આવેદનપત્ર આલેલા હતા પ્રાંત ઓફિસે, ના આપ્યું હોય તો આપે ને કોઈ આપે. એટલે હવે દિવાળીનો સમય છે, અત્યારે ત્યાં આપણા 4 તાલુકા છે ને, આપણે ભાભર આર્થિકમાં ત્યાં અત્યારે સુઈગામની અંદર એટલી તકલીફ છે ને કે અત્યારે પાટણ આપણે એમને કોઈ દવા ચાલુ તો દવા લેવા માટે અત્યારે મુસીબત છે. ભલે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મોટી મોટી વાતો કરે. હવે એક મારી નાની એવી રજૂઆત છે કે હરેક 4 તાલુકાની અંદર વાત કરું છું, સુઈગામ, ભાભર, થરાદ અને વાવ. મુખ્યમંત્રીને મારી રજૂઆત છે, ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને મારી રજૂઆત છે. એમને તો વધારે મારી રજૂઆત એવી કરી છે કે બનાસ બેંક ચલાવે છે એમના માણસો. તો હવે તમે જો 4 તાલુકા છે ને એ શેના લોનમાં નભે છે. કોઈ પ્રાઇવેટ લોનો, કોઈ સરકારી, કોઈ બનાસ બેંક, આ બધી જે બનાસકાંઠાની અંદર જે લોનો ચલાવે ને એનામાં 90% પબ્લિક હવે નભે છે. હવે અત્યારે એમને પૂર આવ્યું છે ને એટલે અત્યારે ઘર ચલાવવું મુસીબત છે ને, તો આપણે હપ્તા ના ભરો ને તો કોઈ પેનલ્ટી આવે, કોઈ ગાડી ખેંચાઈ જાય, કોઈ હોન્ડા ખેંચાઈ જાય, કોઈ ટ્રેક્ટર ખેંચાઈ જાય, કોઈ વળી મકાનમાં લીધી હોય તો વળી ત્યાં સીલ મરાઈ જાય. હવે ખાવાના ફોફા હપ્તા તો આપણે ભરીવાના નથી. તો મારી મુખ્યમંત્રીને અને શંકરભાઈ ચૌધરીને અત્યારે બધા વાતો કરે છે ને ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે શંકરભાઈ તો અત્યારે ગુજરાતની અંદર એકો છે, એકો છે એ બદલે અભિનંદન. પણ એક મારે એમને રજૂઆત એવી કરવી છે કે તમે જમીનની કોઈ લોન લીધેલું હોય, કોઈ ટ્રેક્ટરમાંથી એમની લોન હોય, કોઈ હોન્ડામાં હોય, કોઈ મકાનમાં હોય, હરેક લોન તમને હાથ જોડીને વિનંતી કરું છું, તમે આ લોન માફ કરી નાખો.
અને ચારેય તાલુકાની વાત છે, આખા હું ગુજરાતની બનાસકાંઠાની નથી કહેતો, અમારા પૂર આયા એ તાલુકાની વાત છે. તો વિનંતી કરું છું કે તમે લોનો માફ કરી દો. તમને હત્યાવીમાં ચૂંટણી આવે છે અને પછી કદાચ તમને આ બધો હું બોલું બોજ મોટો લાગતો ને બોજ, કે આ બોજથી તો અમે સરકારે બેસી જાય છે, શંકરભાઈને થોડું કાઠું પડે. તો હવે એક બીજી એના પછી નોની એક વિનંતી લઈ લો. તમે 12 મહિનાનું ખેડૂતનું બનાસ બેંકમાંથી એમની લોન લીધી હોય ને તો 12 મહિનાનું તમે વ્યાજ માફ કરો. અને બીજું કે હરેક વસ્તુ હું બોલ્યો ને એમાં તમે બબે હપ્તા તો માફ કરો. તમને હાથ જોડીને વિનંતી કરું છું શંકરભાઈને અને મુખ્યમંત્રી વિક્રમભાઈને. તો આપણે અત્યારે અમારા બે નેતા છે ને, અત્યારે એ રહી 300-400 કિલોમીટર સોઈગામની અંદર આવી અને ઘાસચારો એમના અધ્યક્ષસ્થાને 10-10 ગાડીઓ આપી હોય ને, તો વિક્રમભાઈ ઠાકોરને તો ઠાકોર સમાજનો એકો કહેવાય, ઠાકોર સમાજના આગેવાન કહેવાય અને ભગવાન જેવા રૂપ કહેવાય. કેમ કહેવાય કે આપણા નેતા છે ને એના ગીજામાં વેસું છે, તો આજે 30 કિલોમીટર ઘાસચારો નથી આપી આવ્યા અને પેલા 300 કિલોમીટર આપે છે. તો એ ઠાકોર સમાજના આગેવાનને ગુજરાતના ટોપ લેવલમાં હીરાને મારે અભિનંદન ના અપાય તો શું બીજું કરાય? અને પબ્લિકને સમજી જવું જોઈએ. 27ની અંદર વિક્રમભાઈ ઠાકોર હોય ટિકિટ લઈને આવે ગમે તે પક્ષે, એમને વિજય બનાવવા જોઈએ એવી મારી વિનંતી છે. એમનો સેફ જગ્યા જુઓ, મેં 6 મહિના પહેલું મારું નિવેદન હતું, તો વિક્રમભાઈ ઠાકોરને અને ઠાકોર સમાજને મેં એક નિવેદન આપ્યું હતું કે વિક્રમભાઈને કદાચ આપણે ગુજરાતની સરકારે સન્માન માટે અપમાન કર્યું હતું, એટલે આપણે એક નિવેદન આપ્યું હતું. તો વિક્રમભાઈને લડવું તો સેફ જગ્યા કઈ? અવાવ બાબર 90,000 ઠાકોર સમાજ, 50,000 દલિત સમાજ અને એમની 90% તો ચાહના છે. ભારતીય જનતા પાર્ટીનો હોમે ગમે તે ઉમેદવાર આવે ને, વિક્રમભાઈ ઓમ પાર્ટીમાં લડે કે કોંગ્રેસમાં લડે, એ તો વિજય બનવાના જ છે. વિક્રમભાઈ એટલેથી આવતા હોય તો એમના તો દરવાજા પૈસા બાબતે ખુલ્લા જ હતા, પણ આપણા નેતામાં તો ખીચામાં વેસું છે, એટલે કોકનું ભ્રષ્ટાચાર કરીને લઈ લે કે અહીંયા મદદ કરવા જાય. આવા નેતાને તો તમારે હત્યામાં બતાવી દેવા જોઈએ.